Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ખૂબ જ સારી diesel engine car Swift car આવેલ છે. સ્વિફ્ટ વીડીઆઈ કાર છે મિત્રો, ખૂબ જ સારી કાર છે. જે પણ કોઈ મારા મિત્રો લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે શબ્બીરભાઈનો કોન્ટેક કરજો, બાકી કાર મિત્રો વેચાઈ જશે. તો મિત્રો, આ કારની આપણે મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં વાત કરીએ. પણ તે પહેલાં મિત્રો વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી સ્વિફ્ટ કારની મોડલની. તો મિત્રો, કારનું મોડલ છે બે હજાર અને દસનું બારમો મહિનો, બે હજાર દસનું એન્ડનું મોડલ છે મિત્રો, બે હજાર અગિયાર કહી શકો. તો મિત્રો, કાર ટુ ઓનરમાં છે અને મિત્રો કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. કારમાં સીટ કવર વગેરે તમને leather seat cover complete car જોવા મળશે. મિત્રો, કારમાં ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે. કારના ટાયર તમને ગુડ કન્ડિશનમાં જોવા મળશે મિત્રો. અને મિત્રો, કારમાં પેપર બધા કમ્પ્લીટ છે અને મિત્રો કારનો વીમો પૂરો છે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં કાર તમને જોવા મળશે, કંપની કન્ડિશનમાં, કંપની કલર સાથે. તો મિત્રો, કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, કારની કન્ડિશન અંદરથી ડેશબોર્ડ વગેરે ઇન્ટિરિયર બધું તમે જોઈ શકો છો મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં કાર જોવા મળશે. તો મિત્રો, આ કારની આપણે કિંમત જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે. અને મિત્રો, શબ્બીરભાઈ આ કારની કિંમત રાખેલી છે બે લાખ અને પચાસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, તેમજ મિત્રો ફેરફાર કરી આપશે. તો મિત્રો, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે બાણું બે સોરી બાણું સાત ચાલીસ ત્રેપન ત્રણ પાંત્રીસ શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ અને પચાસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં મળી જશે. મિત્રો, ટાઇટલ કે જે તમને સીધો મોબાઈલ રાખીને જોશો એટલે તમને બિલકુલ વિડીયોને નીચે શબ્બીરભાઈનો મોબાઈલ નંબર મળી જશે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.